ખેરાલુ પંથકમાં ચોરોનો આતંક, નવા નિમાયેલા પીઆઈને પડકાર. ખેરાલુ તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી ચોરીની ઘટનાઓ વધતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. ગત રાત્રે તાલુકાના ચાણસોલ ગામે તસ્કરોએ ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા. ગામ લોકો જાગી જતા એક ચોરનો પીછો કરી ઝડપી પાડવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ પકડાયેલા આરોપીને કોઈ કારણસર ઈજા થતાં તેને સારવાર માટે વડનગર ખસેડવામાં આવ્યો છે. તેની પાસેથી મુદ્દામાલ મળ્યાની પણ ચર્ચા ચાલી રહી છે, જોકે પોલીસ તરફથી સત્તાવાર પુષ્ટિ બાકી છે. આ ઉપરાંત ખેરાલુ નગરમાં આવેલા ગાયત્રી મંદિર ખાતે પણ અજાણ્યા શખ્સ દ્વારા ચોરી કરવાનો પ્રયાસ થયો હોવાનું સામે આવ્યું છે. આ સતત ઘટનાઓને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા રાત્રિ દરમિયાન નાઇટ પેટ્રોલિંગ વધારવાની અને કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. હાલમાં રાત્રિના બંદોબસ્ત અને પોલીસ વાનની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. નવા નિમાયેલા પીઆઈ માટે આ ઘટના કાયદો અને વ્યવસ્થા જાળવવાનો મોટો પડકાર બની છે. હવે પોલીસ તંત્ર કેવી અસરકારક કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.
શું નામ છે તમારું?
વ્યાસ દિલીપકુમાર ડાયલા.
અચ્છા, આજે જે તમારા સંસ્થામાં ચોરી થઈ એ વિશે શું કહેશો?
હું સવારે સાડા સાતે અહીંયા આવ્યો. આ મંદિરનું સંચાલન અમે કરીએ છીએ ગાયત્રી પરિવાર દ્વારા. તો સવારે પૂજા કરવા આવ્યો ત્યારે આ તોડેલું જોયું. લોક બધા એમનામ હતા, પણ બાજુના મંદિર મહાદેવના મંદિરથી એ માણસ ઉતરેલો છે અને જોયું તો કાચ તોડી અને અંદર ચોરીનો પ્રયત્ન કરેલો છે.
મુદ્દામાલમાં કંઈ ગયેલું છે, ચોરી થઈ એવું?
એવું કશું લાગતું નથી. પછી પોલીસ જે તપાસ કરીને અંદર જુએ એ ખ્યાલ આવે.
આ વિશે આપણે પોલીસને કોઈ જાણ કરી?
જાણ, હા, હું જાણજોગ અરજી કરવા ગયેલો અત્યારે અને જાણ કરી છે પોલીસને.
અચ્છા, પોલીસ અને પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
બસ આ રીતના કૃત્યો ના થાય અને પોલીસ પેટ્રોલિંગ થોડું રાતના વધે એવું અપેક્ષા રાખીએ પોલીસ સાથે, કારણ કે અત્યારે સોના ચાંદીના ભાવ બહુ વધી ગયેલા છે, એટલે એ લોકો આ રીતના પ્રયત્નો કરતા હોય છે મંદિરમાં કંઈક લેવાનો.